રાજ્યમાં ચોમાસું બરાબર જામ્યું છે. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાની જમાવટ. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ચૌદ તાલુકામાં વરસાદ વરસ્યો છે. અત્યાર સુધી કેવી પરિસ્થિતિ રહી રાજ્યમાં અલગ અલગ જગ્યાઓ પર, તેના ઉપર નજર કરીશું. એકવીસ તાલુકામાં ચાર ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ચોમાસાની જમાવટ. પલસાણા, માણાવદરમાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરતના મહુવામાં સાત ઇંચ તો વંથલીમાં છ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે આપની ટીવી સ્ક્રીન ઉપર પણ બતાવી રહ્યા છે કે ક્યાં કેટલો વરસાદ છે. પલસાણા, માણાવદર, મહુવા, વંથલી કે જ્યાં સાડા આઠથી લઈને છ ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં વરસ્યો છે. કુતિયાણા અને ઓલપાડમાં છ છ ઇંચ વરસાદ નોંધાયો છે. દ્વારકા, બારડોલી, ઓલપાડ, કુતિયાણા આ તમામ એવી જગ્યાઓ કે જ્યાં છેલ્લા ચોવીસ કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. સુરત શહેરની વાત કરીએ, પાંચ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ છે. આ તરફ મુન્દ્રામાં પણ એટલો જ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં ચોમાસું વિધિવત રીતે બેસી ગયું. અલગ અલગ જગ્યાઓ પર વરસાદી માહોલ, ક્યાં કેવી પરિસ્થિતિ, SandeshNews પર સતત અપડેટ આપને બતાવી રહ્યા છે. રાજ્યમાં ચોમાસાની જમાવટ.